ચાલો તો વિદ્યાર્થી ભાઈ બહેનો, આપણે પાઠ નંબર વીસ સ્ટેચ્યુ રમવાની મજા એમાં આગળ વધીએ. લેખક છે અનિલ જોશી, સાહિત્ય પ્રકાર છે લલિત નિબંધ. આપણે છેલ્લે જોતા હતા કે લેખક પોતાના બાળપણની યાદ દાસ્તાઓને તાજી કરવા મોટપણની અંદર જ્યારે પોતાની ગામની શેરીની અંદર જાય છે ત્યારે શેરી પણ એને ઓળખવા માટે તૈયાર નથી અને એના બાળપણના મિત્રો પણ આજે છૂટા છવાયા ફરે છે અને એ પણ કાગળની જેમ જાણે એ શેરીની અંદર દૂર દૂર ઉડતો ખોવાઈ જતો હોય આજે એવું એને લાગે છે. અને છેલ્લે એ જણાવે છે કે મારી જ ઘરની ઓસરીની અંદર એક સરસ મજાનું ઠાકોરજીનું ભગવાન કૃષ્ણનું મંદિર હતું, નાનું ગોખ હતો અને એની અંદર આજે ભગવાનની મૂર્તિ સામે દર્શન કરીને કહું છું કે ભગવાન તમે પણ સ્ટેચ્યુ બની ગયા, ભગવાન તમે પણ સ્ટેચ્યુ બની ગયા. હવે લેખક ફરીથી આગળ પોતાના ભૂતકાળ છે એને વાત કરે છે. અહીંયા પોતાનો ભૂતકાળ છે એને યાદ કરે છે. આની અંદર એક ટોક વસ્તુ કરી શકાય કે ઘણીવાર એવું બની શકે કે આ પાઠ ઉપરથી આપણને શૈશવના સંસ્મરણો એવો એક નિબંધ પૂછી શકાય. મારા શૈશવના સંસ્મરણો એવો એક નિબંધ પણ પૂછી શકાય છે. તો અહીંયા લેખકે જન્માષ્ટમીના તહેવારની અમે કાગની ડોળે રાહ દેખતા એવું કહે છે. અહીંયા કાગની ડોળે જાણે રાહ દેખતા પંચનાથ પાસે એ દિવસોમાં મોટો મેળો ભરાતો ને એ મેળામાં જવાનો થનગનાટ અમે શ્રાવણ મહિનો બેસતા જ અનુભવતા. જન્માષ્ટમી ક્યારે આવે મિત્રો ખબર છે? જન્માષ્ટમી આવે શ્રાવણ માસમાં અને કૃષ્ણ વદ આઠમ રાત્રિના બાર વાગે ભગવાન કૃષ્ણનો જન્મ થયો હતો અને એ દિવસ એટલે જન્માષ્ટમી. અને એ દિવસે ઘણા ગામડાઓની અંદર મેળા ભરાતા હોય છે. જ્યાં ભગવાન કૃષ્ણના મંદિરો હોય ને ત્યાં તો અવશ્ય મેળા ભરાય જ છે, ત્યાં અવશ્ય મેળા ભરાતા જોવા મળી શકે છે. તો આવો એક સુંદર મજાનો આ મેળો પંચનાથ પાસેના એ દિવસોમાં એક સુંદર મજાનો મેળો ભરાતો અને એ મેળામાં જવાનો એક થનગનાટ શ્રાવણ મહિનો બેસતો જ આવી જતો. જન્માષ્ટમીની આગલી રાતે મેં મેળામાં જવાની બધી જ તૈયારીઓ કરી લીધી અને બજરિયા રંગનું માળિયું અને બ્લુ ચડ્ડીની ગાદલા નીચે ઇસ્ત્રી કરવા માટે મૂકી દીધા હતા. પહેલાં ઇસ્ત્રી હતી નહીં, પ્રેસ જેને કહી શકાય છે. એ શું કરતા ખબર છે ને? સરસ મજાની કપડાની ઘડી સંકેલી અને સુવાના ગાદલા નીચે મૂકી દેવાની. સવારે જોઈએ એટલે ઇસ્ત્રી થઈ ગઈ હોય, પ્રેસ થઈ ગઈ હોય, એ ઇસ્ત્રી થઈ ગઈ હોય, પ્રેસ થઈ ગઈ હોય. હું લેખક કહે છે કે બજરિયા રંગનું બાંડિયું અને બ્લુ ચડ્ડી, કારણ કે બાળપણમાં તો ચડ્ડી અને શર્ટ જ પહેરવાનું. બજરિયા, બજર એટલે ખબર છે? બજર એટલે ચીકણી થાય, ચીકણી કલરનું શર્ટ, બોંડિયું, બોંડિયું એટલે શર્ટ અને બ્લુ ચડ્ડી. આજે ચડ્ડી પહેરવાનો શોખ ઘણા મોટેરાઓ પણ ધરાવે છે.
એ મોટેરાઓ પણ પહેરતા હોય છે. તો જન્માષ્ટમીની વહેલી સવારે બાએ મને ખૂબ ધમાર્યો અને માથામાં બાબરી પાડી. ખૂબ ધમાર્યો. ધમાર્યો એટલે તળપદો શબ્દ છે. ધમાર્યો એટલે નવડાવવું, સ્નાન કરવું એવો અર્થ થાય છે. અહીંયા સ્નાન કરવું એવો અર્થ થાય છે. અને માથામાં સરસ મજાની બાબરી પાડી. બાબરી પાડી એટલે પાથી પાડવી. બાબરી પાડવી એટલે પાથી પાડવી એવો અર્થ થતો જોવા મળી શકે છે. આંખમાં આંજણ આંજી દીધું. આંખમાં આંજણ, આંજણ એટલે કાજલ. બહેનો નાખે છે ને કાજલ, હે હા, એ કાજલ નાખી દીધું. કારણ કે નાના નાના ટબુડિયા હોય ને, દીકરો હોય કે દીકરી હોય, એ બધાને આંખમાં આંજણ નાખવામાં આવે. મોટી બહેનો થાય પછી બહેનોને નાખવામાં, પછી ભાઈઓ ના નાખે, પણ નાના નાના ટાબરિયા હોય ને એને તો બાળપણમાં પણ નાખે છે. હું બહુ રૂપાળો નહોતો, છતાંય કોઈની નજર ન લાગી જાય ને એટલા માટે ગાલ ઉપર એક મેસનું ટપકું કરવામાં હતું. એકાદ બે રૂપિયાનું પરચુરણ પણ વાપરવા આપ્યું. હું તૈયાર થઈને મેળામાં જવા નીકળતો ત્યાં બા બોલી ઉઠતી, મેળામાં જતા પહેલાં ઠાકોરજી પાસે દીવો મૂકી આવ, લે આ દીવો અને બાકસ, ઠાકોરજીને પગે લાગે અને પછી જ મેળામાં જજે. જો આ બાની ખાસિયતો છે કે જ્યારે ક્યાંય પણ બહાર ગામ નીકળતા હોઈએ ને ત્યારે ભગવાનને પગે લાગીને જજે, આ રીતના આમ કરજે, આવું આવું ના કરતો, આમ કરજે, રસ્તામાં વ્યવસ્થિત જજે, બસમાં ઊભો ના રહેતો, જીપમાં લટકજે ના. આ બધી શિખામણોના દોર મા બાપ તરફથી હોય છે અને એ આપણા માટે હોય છે, એમના માટે નહીં, એ આપણા માટે હોય છે. પાળવા પણ જરૂરી છે, સાંભળવા પણ જરૂરી છે. કારણ લાગણીઓને ભાવો છે, મા બાપના લાગણીઓને ભાવો છે. એ લાગણીઓને ભાવોને ક્યારેય ભૂલવી ના શકાય અને સાથે સાથે મૂલવીમાં મૂલવી પણ ન શકાય. એ લાગણીઓને ભાવોને મૂલવી પણ શકાતા નથી. એવા ભાવો અહીંયા રજૂ થયેલા ભગવાનની સામે જોવા મળી શકે છે. અને એ કહે છે લેખક, અહીંયા લેખક જણાવે છે કે મેં બાકસ અને દીવો હાથમાં લીધા. જલ્દી જલ્દી ઓસરીમાં જઈને આળિયો ઉઘાડ્યો ને ઠાકોરજી પાસે દીવો મૂક્યો. દીવાસળથી દીવો પેટાવ્યો અને ઠાકોરજીએ અડધું ભરતું પગે લાગી આળિયો બંધ કરતો ભેરુઓ સાથે મેળામાં જવા માટે નીકળી ગયો. ભેરુઓ સાથે મેળામાં જવા માટે નીકળી જાય છે લેખક. પણ જુઓ, અહીંયા એક સરસ મજાની વાત કરી છે કે અડધું પડધું પગે લાગ્યો, પગે લાગ્યો ના લાગ્યો અને ઉપડ્યો, કારણ કે મેળામાં જવાનો એક અનેરો આનંદ છે, ઉતાવળ છે. અને પેલો આળિયો દીવો કરેલો તો તોય બંધ કરી દીધું. પહેલાં તો લાકડાના દરવાજાઓ નાખવામાં આવતા હતા આળિયાઓની કબાટોની અંદર, અને નાના કબાટની અંદર ભગવાનની મૂર્તિ સરસ મજાની હોય, દીવો હોય, એમનો કપડાં હોય, સરસ મજાની બેસવાની એક ગાદી હોય. અને એ પણ આખો દિવસ મેળો ખૂંદ્યો, ખૂબ ઉછળ પૂછળ કરી અને સાંજે હવા નીકળી ગયેલા ફુગ્ગા જેવો થઈ અને ઘેર પાછો ફર્યો.
કારણ કે મેળામાં તો આનંદ હોય, ફરવાનું હોય, મોજ મજા કરવાની હોય અને થાકવાનું હોય. થાકી અને લેખક જ્યારે ઘરે પાછા ફરે છે ને ત્યારે ફળિયામાં વાતાવરણ એકદમ તંગ હતું. ઘરમાં સૌના મોઢા ચડેલા હતા. ફળિયાની ચોકડીમાં જોયું ને તો કૃષ્ણની કાળી મેષ મૂર્તિ ખાટી છાસમાં પડી. ઠાકોરજીનો અડધો બળેલો આળિયો ઓસરીની થાંભલી પાસે પડ્યો હતો. ઠાકોરજીની મોરપીંછ, સાવરણી, ગાદી, છત્રને વાઘા બળીને રાખ થઈ ગયા. સવારે મેં દીવો સરખી રીતે મૂક્યો નહીં ને એટલે આ હોનારત સર્જાઈ છે એવું કહીને મને તો ગિલ્ટ ફીલ કરાવવા લાગ્યા. બાએ પણ મને મોટો ઠપકો આપ્યો. કારણ કે લેખકે આપણને જણાવ્યું ને આગળ કે અડધો પડધું પગે લાગીને હું મેળામાં જતો રહ્યો આ આળિયો બંધ કરીને. અને એ સમયની અંદર પેલા દીવાની જ્યોતથી પેલો આળિયો લાકડાના કબાટવાળો હતો એ સળગી ગયો. એ દીવાની જ્યોતથી એ સળગી ગયેલું અને એમાં ભગવાનની ઠાકોરજીની જે મૂર્તિ હતી ને એ તો કાળી મેશ થઈ ગઈ. ઠાકોરજીની મોરપીંછ, સાવરણી, ગાદી, છત્ર, વાઘા બધું બળી ગયું. વાઘા એટલે ખબર છે? વાઘા એટલે પહેરવાના કપડાં. વાઘા એટલે પહેરવાના કપડાં બધું બળીને ખાખ થઈ ગયું. સવારે મેં દીવો સરખો નહોતો મૂક્યો ને તરત લેખકને મગજમાં આવી ગયું અને એના કારણે જ આ હોનારતનું સર્જન થયું છે. હોનારત એવી એક ઘટના જેમાં મોટું નુકસાન કે નાનું નુકસાન એને હોનારત કહી શકાય છે. તો આવી એક હોનારત થયેલી જોવા મળી શકે છે. આ હોનારત થયેલી જોવા મળી શકે છે અને એ સાથે જ અહીંયા લેખક જણાવે છે, અહીંયા એ સાથે જ લેખક જણાવે છે. હવે અકસ્માતની અંદર એને બાએ તો બહુ મોટો ઠપકો આપી દીધો અને એ દિવસે હું નિરાંતે ઊંઘી શક્યો નથી. કૃષ્ણને મેં બાળી નાખ્યા છે એટલું કૃષ્ણ કાળા છે એમ હું જનૂનપૂર્વક માનતો થઈ ગયો અને બધી જ માન્યતાઓ અને પ્રસંગો માટે આજે સ્ટેચ્યુ થઈને થીજી ગયા છે. લેખક પણ જાણે ભગવાનને સ્ટેચ્યુ બનાવી દીધા હોય. પણ આ સ્ટેચ્યુ રમવાની એક મજા છે. કોઈ બાળકના રમતિયાળના ચાળામાંથી આ સૃષ્ટિ જન્મી હોય ને એવો ભાવ વધુ દ્રઢ થતો જાય છે. કોઈ ગંભીર સ્વરૂપ આપી અને ફિલસૂફી ડોળીએ છીએ તો એની સામે હલકા ફુલકા ઉડતા પતંગિયા પણ ઉડે છે અને ઉઘડતા ફૂલ પણ છે. ખરો સવાલ દ્રષ્ટિની છે. મૃત્યુને આપણે અત્યંત ગંભીરતાપૂર્વક સ્વીકારીને શોકાતુર થઈ જઈએ. આપણે શોકાતુર થઈ જઈએ છીએ, ખૂબ શોકાતુર થઈ જઈએ છીએ ત્યારે કહેવાનું મન થઈ આવે છે.
ત્યારે કહેવાનું મન થઈ આવે છે કે ઈશ્વરે આપણી સાથે સ્ટેચ્યુ બંધાવ્યું છે એટલે કોઈ પણ ક્ષણે ગમે તેને સ્ટેચ્યુ કહી અને થીજાવી શકે છે. જુઓ, કુદરતની માયા અકળ છે. ભગવાન છે ને એ ગમે ત્યારે ગમે તેને સ્ટેચ્યુ બનાવી દે છે અને બનાવવાનો તો છે જ, એનો દિવસ ક્યારેય નક્કી નથી, પણ સ્ટેચ્યુ બનાવે છે એ સો ટકા વસ્તુ છે. સ્ટેચ્યુ બનાવે છે એ સો ટકા નક્કી છે. આજે કોરોના જેવા મહાકાળની અંદર ભગવાને કેટલાય લોકોને સ્ટેચ્યુ બનાવી દીધા, સુવાડી દીધા કાયમી માટે. કોરોના એ શું છે? એક વાયરસ છે, પણ અંત તો ભગવાન જ લાવે છે. કોરોના કાળની અંદર ઘણા બચી ગયા અને ઘણા હોમાઈ ગયા છે. એ ઘણા બચી ગયા, ઘણા હોમાઈ ગયેલા જોવા મળી શકે છે. છેલ્લે તો ભગવાન જ આનું પરિણામ લાવતો હોય ને એવું નથી લાગતું આપણને? શું આનો નિર્ણય ભગવાન નથી લેતો એવું નથી લાગતું? છેલ્લે તો જવાબદાર ભગવાન જ છે. છેલ્લે જવાબદાર ભગવાન છે, કારણ કે ભગવાન જેને સ્ટેચ્યુ બનાવવા માગતો હોય ને એને જ સ્ટેચ્યુ બનાવે છે, એને સ્ટેચ્યુ બનાવે છે. અને આમ હોય ને તો શોકાતુર થઈને જીવ બાળવાનું કોઈ કારણ નથી. રમતમાં ખેલદિલીનો આનંદ સિવાય બીજું કાંઈ ન ખપે. અહલ્યા પણ સ્ટેચ્યુ થઈને રામના સ્પર્શથી હાલતી ચાલતી થઈ ગઈ, તો આપણે મૃત્યુ પામીને હાલતા ચાલતા નહીં થઈ જઈએ એની શું ખાતરી? અહીંયા કોઈ જીવ બાળવાની પ્રશ્ન જ નથી. અહીંયા કોઈ જીવ બાળવાનો તો પ્રશ્ન રહેતો જ નથી. અને રામ, અહલ્યા, આપણે પહેલી જ કવિતા છે નાવિક વળતો બોલ્યો. એમાં આ કવિતાનો ભાવાર્થ અને સારાંશ મેં તમને કહ્યો હતો. વિશ્વામિત્ર ગુરુ, રામ અને લક્ષ્મણ જ્યારે ભણવા માટે જાય છે અને ત્યાં અહલ્યા પથ્થર બનીને પડેલી હોય છે અને એ પથ્થરમાંથી સ્ત્રી બનાવવાની દર્શન એ અહલ્યાને રામની ચરણ રજથી, આ સ્પર્શથી એ પથ્થરમાંથી સ્ત્રી બની જાય છે. અને જ્યારે રામ, સીતાને લક્ષ્મણ વનવાસ જાય છે ને ત્યારે પેલી ગંગા નદીને પાર કરવાની હોય છે ને ત્યારે પેલો કેવટ એ કહે છે કે ભગવાન, હું તમને નાવમાં નહીં બેસાડી શકું, કારણ કે તમે તો પથ્થરમાંથી સ્ત્રી બનાવી શકો છો, મારી નાવ તો લાકડાની છે, અને જો તમે આ સ્ત્રી બનાવી દો તો મારે તો એક ઘેર તો સ્ત્રી છે અને આ પછી બીજી લઈને હું શું કરું, એટલે હું તમને નાવમાં નહીં બેસાડું. પહેલી કવિતા છે નાવિક વળતો બોલ્યો, સાંભળો મારા સ્વામ, સાત સરીકો નાવે બેસાડું, નહીં બેસાડું રામ. કવિતા પણ સરસ મજાની આપણને જોવા મળી શકે છે. એ જ પ્રસંગને અહીંયા આપણે યાદ કરી શકાય, એ પ્રસંગને અહીંયા યાદ કરી શકાય છે.
તો અહીંયા એ છેલ્લે એવું કહે છે લેખક કે છેલ્લે તો ભગવાન છે, છેલ્લે તો ભગવાન છે. રામના સ્પર્શથી હાલતી ચાલતી થઈ ગઈ તો આપણે મૃત્યુ પામીને હાલતા ચાલતા નહીં થઈ જઈએ એની શું ખાતરી? ઈશ્વર પણ ઝીણા ભરવાડ જેવું સ્ટેચ્યુ કહેવામાં ઉસ્તાદ છે. જો ઈશ્વરને ઉસ્તાદ કહ્યો છે, એ ઉસ્તાદ છે, બહુ જ ઉસ્તાદ જોવા મળી શકે છે. અને ઉડતા પંખીને સ્ટેચ્યુ કહે છે ને ત્યારે કૌંચ વધ થાય છે. એ વહેતા પવનને સ્ટેચ્યુ કહે છે ને ત્યારે પવન પડી જાય છે. ખળખળ વહેતા પાણીને સ્ટેચ્યુ કહે છે ને ત્યારે બરફ થઈ જાય છે. ભગવાન સ્ટેચ્યુ કહેનારો છે. ભગવાન તો પ્રકૃતિના દરેક સાનિધ્યમાં છે, પ્રકૃતિના દરેક સ્વરૂપમાં રહેલો છે અને ભગવાન બધાને સ્ટેચ્યુ કહી શકે છે. એવું નહીં કે માણસને જ, એ નદીને કે પર્વતને કે વૃક્ષને કે પવનને કહે છે. કૌંચ વધ, કૌંચ વધ એક સરસ મજાનો ઇતિહાસનો એક પ્રસંગ છે. અને કૌંચ પક્ષી છે ને એ નર અને નારી બંને સાથે ઉડતા હોય છે. એકનો જ્યારે વધ થાય ત્યારે બીજું પક્ષી ઓટોમેટિક એ મૃત્યુ પામી જતું હોય છે. વહેતો પવન, નદી બરફ થઈ જતી અને ઘટાદાર વૃક્ષોને પણ સ્ટેચ્યુ કહે છે ને ત્યારે ટેબલ થઈ જાય છે. લાકડાનું ટેબલ એ વૃક્ષને કહેલું સ્ટેચ્યુ છે. આ ભાષાને સ્ટેચ્યુ કહે છે ને ત્યારે શબ્દકોશ થઈ જાય છે અને સમયને સ્ટેચ્યુ કહે છે ને ત્યારે ભૂતકાળ બની જાય છે. ભગવાન સમયને જ્યારે સ્ટેચ્યુ કહે છે ને ત્યારે ભૂતકાળ બની જાય છે. આમ શૈશવની સ્મૃતિ એ ભૂતકાળ બની અને સ્ટેચ્યુ થઈ ગયેલા એક સમયની વાત છે, એક સમયની વાત છે. કાળા ઘડિયાળ સતત ચાલ્યા કરે છે. આને કાળા ઘડિયાળ કહી શકાય મિત્રો. કાળા ઘડિયાળ સતત ચાલ્યા કરે છે. એક પછી એક ક્ષણ ઝડપથી સ્ટેચ્યુ થતી જાય છે. સૂર્યનો ગોળો પૂર્વથી ઊંચકાઈને પશ્ચિમમાં ફેંકાય છે. સૂર્યનો ગોળો પૂર્વથી ઊંચકાઈને જ્યારે પશ્ચિમમાં ફેંકાઈ જતો જોવા મળી શકે છે અને ત્યારે ગુલમોરના થડ ઉપર કાન માંડતા ઉનાળો સંભળાય છે. એ ઉનાળો સંભળાય છે અને ગુલમોરને ફરી લાલ ચટક ફૂલો આવે. સ્ટેચ્યુ થયેલા આંબાને ફરી કેરી આવશે. માતાના ગર્ભમાં સ્ટેચ્યુ થયેલું કોઈ શૈશવ ફરી પાછું એ જ શેરીમાં ભાંખડિયા ભરતું ચાલશે ને ત્યારે મારી શેરીને સ્ટેચ્યુની રમતથી ગજાવી મૂકશે. લેખક ફરીથી ભૂતકાળને પોતાની યાદ સ્મૃતિઓ તાજી કરી અને બાળપણમાં લઈ જવા માટે માગે છે કે માતાના ગર્ભની અંદર જ્યારે શૈશવ પાછું ફરશે અને એ શૈશવ બાળક રૂપે મારી શેરીની અંદર જન્મશે ને ત્યારે એ શેરીની અંદર બાંખડિયા ભરતું ચાલશે અને મારી શેરીને સ્ટેચ્યુની રમતથી ગજાવી મૂકશે. ભાખોડિયા, ભાખોડિયા એટલે ખબર છે, બાળક ચાર પગે ચાલે, પગ અને હાથ. બાળક શરૂઆતની અંદર ચાલતું થાય ને ત્યારે ભોંખડિયા ભરતું હોય, ચારે ચાર પગે ચાલતું હોય.
તો આ રીતના લેખકે પોતાના ભૂતકાળને યાદ કર્યું છે. અહીંયા લેખકે અહીંયા પોતાના ભૂતકાળને યાદ કરેલું છે, પોતાના ભૂતકાળનું એક સુંદર મજાનું વર્ણન કરેલું જોવા મળી શકે છે. અને એ સાથે સ્ટેચ્યુ રમવાની મજા એ પાઠનો છેલ્લે લલિત નિબંધનો અહીંયા વિસામો લે છે. તો અહીંયા સુંદર મજાની બાબત પોતાની જે યાદો છે, જે સ્મૃતિઓ છે, જે શૈશવના સંસ્મરણો છે, એ લેખકે અહીંયા તાજા કરેલા જોવા મળી શકે છે. તો ચાલો વિદ્યાર્થી ભાઈ બહેનો, આપણે એક નજર પ્રશ્નો અને એના જવાબો તરફ. તો અહીંયા આપણને એ પ્રશ્નો અને જવાબો તરફ જોઈએ તો અહીંયા એક એક વાક્યના પ્રશ્નોના જવાબની થોડીક આપણે ચર્ચા કરીએ. અહીંયા એક એક વાક્યના પ્રશ્નોના જવાબની થોડીક ચર્ચા કરીએ. શેરીમાં પગ મૂકતા લેખકને કોણ કોણ વળગી પડ્યા? જુઓ, બહુ મસ્ત મજાનો પ્રશ્ન અહીંયા આપણને જોવા મળી શકે છે કે જ્યારે શેરીમાં લેખક પગ મૂકે છે ત્યારે કોણ કોણ વળગી પડે છે. તો શેરીમાં જ્યારે પગ મૂકે છે ને ત્યારે તરત જ જે બાળકો છે, રખડતી બકરીઓ, પોદરો કરતી ગાય, અગાશીમાં બેઠેલા વૃદ્ધો છે, એ બધા જ અહીંયા લેખકને જાણે વળગી પડતા હોય એવું લાગી શકે છે. તો એ રીતના અહીંયા આપણને જોવા મળી શકે છે. લેખક કોની બીકથી એક ઢાળિયામાં ભરાઈ જાય છે? તો લેખક જ્યારે પોતાના બાળમિત્રો સાથે જાય છે ત્યારે પેલા કેસુડાના રંગ પેલા મિત્રોએ બનાવેલો છે, કેસુડાનો રંગ પેલા મિત્રોએ બનાવેલો છે અને જેના કારણે લેખક પેલા રંગથી ગભરાય અને શું થાય છે, પેલા એક ઢાળિયામાં છુપાઈ જાય છે. પેલા એક ઢાળિયામાં છુપાઈ જતા જોવા મળી શકે છે. લેખકની શેરીમાં કઈ રમત ખૂબ પ્રચલિત છે? પાઠના આધારિત જ આપણે પાઠ જે ભણ્યા ને, સ્ટેચ્યુ રમવાની મજા, સ્ટેચ્યુ રમવાની મજા ખૂબ પ્રચલિત છે. શ્રી કૃષ્ણની પિત્તળની મૂર્તિ જોતા લેખકે શું સવાલ કર્યો? શ્રી કૃષ્ણની પિત્તળની મૂર્તિ જોતા લેખકે શું સવાલ કર્યો? તો શ્રી કૃષ્ણની પિત્તળની મૂર્તિ જોતા લેખકને સવાલ થયો કે ભગવાન, તમે પણ સ્ટેચ્યુ થઈ ગયા? ભગવાન, તમે પણ સ્ટેચ્યુ થઈ ગયા? અને આપણે ઈશ્વરને સ્ટેચ્યુ કરી અને શામાં થીજાવી દીધા છે? તો મંદિરો, આપણે મંદિરોની અંદર આ ભગવાનને સ્ટેચ્યુ બનાવી દીધા છે, થીજાવી દીધેલા છે. ઘરના કબાટોની અંદર, ગોખલાઓની અંદર એ ભગવાનને થીજાવી દીધેલા જોવા મળી શકે છે. તો આ રીતના વિદ્યાર્થી ભાઈ બહેનો, આપણે પ્રશ્નોના જવાબ જોવા મળી શકે છે. ચાલો વિદ્યાર્થી ભાઈ બહેનો, આપણે પાઠને બે વાર વાંચી જઈશું, કારણ કે પાઠ છે ને એટલા માટે ખૂબ ઓછા પાઠ આ વખતે ત્રીસ ટકા અભ્યાસક્રમ ઘટાડી દીધું છે. ઓછા પાઠ પૂછાવાના છે, પરીક્ષા તો લેવાશે જ, એટલે આપણે ચોક્કસ ભણીશું. એનું સ્વાધ્યાય કાર્ય પણ સમયસર આપણે લખી દઈશું, સ્વાધ્યાય કાર્ય પણ લખી દઈશું. પાઠમાં વિડીયોમાં સમજ ના પડે તો એકની જગ્યાએ બે વાર વીડિયો જોજો, એક બે વાર પાઠ વાંચજો, એટલે આપણને સરસ મજાનો ખ્યાલ આવી શકશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીએ નેક્સ્ટ પાઠ કે કવિતાની અંદર.